નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 10 ફેબ્રુઆરી 2025, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે જીરુ બજારમાં કેવા રહે છે બજાર ભાવો. આવકની વાત કરીએ મિત્રો, તો આવક જૂના જીરામાં 1200 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે, તેમજ નવા જીરુમાં 775 બોરી આસપાસની આવક જોવા મળી રહી છે. તો આજે કેવું રહે છે બજાર જાણી લઈએ. શનિવારના 2251 રૂપિયાથી લઈને 3951 રૂપિયા જૂના જીરામાં ભાવો બોલાયા હતા અને નવા જીરામાં 3500 રૂપિયાથી લઈને 4200 રૂપિયાના ભાવો બોલાયા હતા. બજાર નવા જીરામાં સારું દેખાઈ રહ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે.
3651, આપણા નથી હો. 3651માં ગોપી છે, 3651.
651 રૂપિયા ભાવો થયા છે. જૂનું જીરું છે. 3651 રૂપિયા ભાવો થયા છે. જૂનું જીરું છે.
36 એક હલું હાલ હું છે 3551, 3551 હાલ 61, 61, 71, 81, 91, 36 1, 11, 36 11, 36 11માં
111 રૂપિયા ભાવો થયા છે. 3611 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો. 3611 રૂપિયાના જીરું બજારના ભાવો છે.
31. કોણ દલાલ કોણ આમાં?
બાકા છે નકર નહીં થતું હાલ.
34 51. ના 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 ના, 61, 34 61, 71, 81, 91, 35 1, 11, 21, 31, 41, 35 41, 35 41, આ
આ 51 તો 61 બોલવાનું મને તો કે ના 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 ના. 81
નંબર 3541 રૂપિયા કસ્તરવાળું છે મિત્રો.
35 41.
હવાવાળું પણ છે. 3541 રૂપિયા જૂનું જીરું છે. 3541 રૂપિયા, 3541 રૂપિયા.
36 51માં ભાઈ આ 36 51.
3651, 3651 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો. 3651 રૂપિયા ભાવો થયા છે. નવું જીરું છે. 3971 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો. 3971 રૂપિયા નવું જીરું છે. ક્વોલિટીમાં પણ સારું છે, જોઈ શકો છો. પણ કસ્તરવાળું માલ છે ને હવાવાળું છે. 3971 રૂપિયા તો છે નવા જીરાનો, જોઈ શકો છો. આનો શું ભાવ થાય છે તે પણ આપણે જાણી લઈએ. વકલ જોઈ શકો છો. 3971 જો આગલો વકલ દેખાણો આ નવા જીરુનો છે. જોઈ લઈ મિત્રો, આ જીરુનો શું ભાવ થાય છે. નવું જીરું છે, હવાવાળું ઓછું દેખાય છે.
11, 21, હા, 3621, 3621, 3621, 3621માં આશા બોલજે ભાઈ.
3621 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 3621 રૂપિયા, 3621 રૂપિયાના ભાવો થયા છે.
કેટલા થયા?
તૂટી જતી.
41, 471, 471માં, હા, 81, 91, 41, 11, 21, 31, 41, 51, 61, 71, 41, 71, 41, 71માં ભાઈ આ ભાઈ વીડિયો નો ઉતરતો ભાઈ.
1171 રૂપિયા નવું જીરું છે, સુપર ક્વોલિટી માલ છે. 4171 રૂપિયા મિત્રો જોઈ શકો છો, 4171 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવો, જ્યાં નવામાં આજે સુપર ક્વોલિટીમાં 4180 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.